નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. ભારતીય તલની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ભારતને કોરિયાનું ટેન્ડર ધારણા મુજબ ન મળતા અને ઘરાકી ઓછી હોવાથી બજારો સ્ટેબલ છે, પરંતુ દિવાળીના સમયમાં વૈશ્વિક બજારમાં તેજીના ફટાકડા ફૂટી ગયા છે અને મિત્રો, ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને બસો ડોલર વધી ગયા છે. રાજકોટના એક બ્રોકરે જણાવ્યું હતું કે ચાઇનાની નીચા ભાવથી અત્યારે દરેક દેશમાંથી ઘરાકી સારી હોવાથી બજારો વધ્યા છે અને ભારતીય ભાવ ઊંચા હોવાથી ચાઇના લેવલ નથી. નાઇજીરિયાના તલના ભાવ અગિયારસો પચાસ ડોલર હતા, જે વધીને તેરસો સિત્તેર ડોલર પ્રતિ ટન થઈ ગયા છે. પાકિસ્તાનના અગિયારસો પચાસના વધીને તેરસો ચાલીસ ડોલર થઈ ગયા છે. તો કોરિયાના ટેન્ડરમાં બીજા દેશોને સારો ઓર્ડર મળ્યો હોવાથી પણ બજારો વધ્યા છે. મિત્રો, રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની કુલ ચોવીસો કટ્ટાની આવક હતી અને ભાવ નવા મીડિયમ હલ્દમાં રૂપિયા એકવીસો પચાસથી લઈને બાવીસો રૂપિયા અને બેસ્ટ હલ્દમાં રૂપિયા બાવીસો પચીસથી લઈને ત્રેવીસો પચીસના હતા. તો ઉનાળુ તલની વાત કરીએ તો ઉનાળુ તલ રૂપિયા એકવીસોથી લઈને બાવીસો પ્રતિ વીસ કિલોના રહ્યા હતા અને રાજકોટમાં કાળા તલના ભાવ સ્ટેબલ રહ્યા હતા. ઝેડ પ્રીમિયમ ક્વોલિટીની વાત કરીએ તો ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા ત્રણ હજાર નવસોથી લઈને ત્રણ હજાર નવસો એંસી, ઝેડ બ્લેકમાં ત્રણ હજાર સાતસો પચીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો પંચોતેર રૂપિયા અને એવરેજ ભાવ રૂપિયા ત્રણ હજાર સોથી લઈને ત્રણ હજાર છસો પચાસ રહ્યા હતા, જ્યારે રાજકોટમાં બસો બોરીની આવક થઈ હતી.